સાબરકાંઠાના ઈડર ખાતે હર ઘર તિરંગા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠા જિલ્લાના કલેક્ટર સહિત જિલ્લા પોલીસ વડા અને જિલ્લા વિકાસ અધિકારી તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રા અંદાજિત સાત કિલોમીટર લાંબી હતી. આ યાત્રા આગામી ત્રણ દિવસ સુધી જિલ્લાભરમાં કાર્યરત રહેશે.
સાબરકાંઠા જિલ્લામાં આજે ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આખા દેશમાં હર ઘર તિરંગા યાત્રા ચાલી રહી છે, ત્યારે રાષ્ટ્ર સેવામાં સમર્પણના સંકલ્પ સાથે હું સર્વે સાબરકાંઠાવાસીઓ અને સર્વે દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. દેશ સેવા માટે આજે સમર્પણની ભાવના છે, આ જ રીતે જીવંત રહે અને રાષ્ટ્રના વિકાસમાં આપણે સૌ સહભાગી બનીએ.